સામાજિક વનીકરણ રેન્જ તથા આમોદ આરોગ્ય વિભાગના સહયોગથી કાંકરિયા ગામે નિઃશુલ્ક મેડીકલ કેમ્પ યોજાયો. આમોદ તાલુકાના કાંકરિયા ગામે આવેલા કોમ્યુનિટી હોલમાં સામાજિક વનીકરણ વિભાગ ભરૂચ રેન્જ આમોદ તથા આમોદ આરોગ્ય વિભાગના સહયોગથી નિઃશુલ્ક મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગામ લોકોએ મોટી સંખ્યામાં લાભ લીધો હતો. ગામ લોકોને સ્થળ ઉપર જ તાવ, ખાંસી, શરદીની જરૂરી મેડિકલ દવાઓ આપવામાં આવી હતી, તેમજ જરૂરિયાતમંદ વ્યક્તિઓનું બ્લડ પ્રેશર ચેક કરવામાં આવ્યું હતું. ઉપરાંત ઇજાગ્રસ્ત વ્યક્તિઓનું ડ્રેસિંગ સહિતની કામગીરી કરવામાં આવી હતી. આછોદ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર ડૉક્ટર સફા મેમણ, CHO doctor Anita Parmar, આશા વર્કર સુપરવાઇઝર મીના પટેલ, આશા વર્કર સહિતની મેડિકલ ટીમે કેમ્પમાં સેવા આપી હતી. મેડિકલ કેમ્પને સફળ બનાવવા માટે ગામના સરપંચ પ્રવીણ સોલંકી, range forest officer Ramesh Chauhan, forester Anil Padhiyar, beat guard Vipin Parmar, nature saving ફાઉન્ડેશનના અંકિત પરમાર સહિતના લોકોએ ભારે જહેમત ઉઠાવી હતી. સમગ્ર આદિવાસી વસ્તી ધરાવતા ગામમાં મેડિકલ કેમ્પનું આયોજન થતાં લોકોએ મોટી સંખ્યામાં કેમ્પનો લાભ લીધો હતો.
આજરોજ સામાજિક વનીકરણ વિભાગ ભરૂચ આમોદ રેન્જ દ્વારા અત્રે કાંકરિયા ગામ ખાતે મેડિકલ કેમ્પનું એક આયોજન કરવામાં આવ્યું છે, જે બદલ અત્રેને આમોદની મેડિકલ ટીમનો સારો એવો સહયોગ મળેલો છે. કાંકરિયા ગામના સરપંચશ્રી તરફથી પણ જે પાયાની સુવિધા અત્રે આપવામાં આવેલી છે તે બદલ હું એમનો આભાર માનું છું. અને વખતો વખત જ્યારે પણ આ રીતે અમારો કોઈ પણ પ્રોગ્રામનું આયોજન કરે તો એમના સાથ સહકારની અપેક્ષા રાખું છું અને નાનામાં નાના લોકો આ મેડિકલ કેમ્પનો લાભ લે, તેમનું સ્વાસ્થ્ય જળવાઈ રહે તે બાબત હું તમામ લોકોનો આભાર માનું છું. જય ભારત, જય.
VMP news, think positive.